તો અહીંયા મિત્રો રામકથા રાજકોટનું ટોટલ અનુદાન બતાવવામાં આવ્યું છે. જે અમિતભાઈનું હતું એ એકાવન લાખ, મુકેશભાઈ પટેલ અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. બાજુની સ્ક્રીન સાઈડમાં હું ટોટલ બતાવી રહ્યો છું કરોડમાં. ત્યાર પછી પ્રિતેશભાઈ હરિભાઈ પીપળિયા, શ્રી ધવલભાઈ મહેશભાઈ પીપળિયા, શ્રી મોહિતભાઈ હર્ષરાજભાઈ પીપળિયા તરફથી પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. એવી જ રીતે આગળ વધીએ તો સંજયભાઈ શાહ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તેમજ આગળ વધીએ તો મિત્રો હવે પછી આવે છે શંભુભાઈ પરસાણા તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવવામાં આવે છે મિત્રો. આ છે રામકથાનો છઠ્ઠો દિવસ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસનું બતાવી રહ્યો છું. શ્રી રિંકુભાઈ ઠુમર તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. તો મિત્રો અહીંયા સંપૂર્ણ માહિતી ટોટલ કરોડમાં બતાવી રહ્યો છું. શ્રી મનોજભાઈ ઉમેશભાઈ માલાણી, શિવભાઈ ગઢડિયા માલાણી કન્સ્ટ્રક્શન તરફથી એક પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મળેલ છે. તો આગળ વધીએ તો શ્રી દીપકભાઈ કારિયા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. એવી જ રીતે આગળ વધીએ તો મિત્રો રામકથાના અનુદાતાનું નામ છે જે કે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. એવી રીતે આગળ વધીએ તો મિત્રો જે ટોટલ છે બાર પોઈન્ટ ઓગણીસ કરોડ થયું છે. જે શ્રી દામજીભાઈ અકબરી જે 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 સોલાર તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. એવી રીતે આગળ વધીએ તો શ્રી હર્ષદભાઈ માલાણી તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. તો યુટ્યુબ મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો શ્રી ભાવેશભાઈ રાયચુરા દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે અને ટોટલ થશે તેર પોઈન્ટ છાસઠ કરોડ. હવે આવે છે અશોકભાઈ ડોબરિયા, શ્રી જગદીશભાઈ ડોબરિયા જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી એક પોઈન્ટ સોરી એક કરોડનું અનુદાન મળેલ છે. એવી રીતે આગળ વધીએ તો રાકેશભાઈ પાનાબાર દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. જે રામકથા ચાલી રહી છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત. હવે આવે છે ધીરુભાઈ સુવાગિયા, શ્રી કમલ નયન સુચિત્રા ફાલ્કન પંપ તરફથી અગિયાર સોરી એકાવન લાખનું અનુદાન મળેલ છે. એવી રીતે જયદીપભાઈ કારિયા દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. તે સાઈડમાં બતાવી રહ્યો છું, એ કરોડમાં આંકડા બતાવી રહ્યો છું મિત્રો. ત્યાર પછી હર્ષદભાઈ માલાણી તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મળેલ છે. એવી રીતે આગળ વધીએ તો મિત્રો હવે પછીના છે દાતાનું નામ છે શ્રી કિશનભાઈ ફાફડિયા તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે છઠ્ઠો રામ કથાનું છે એ બતાવી રહ્યું છે. વિરેશભાઈ બારઈ તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મળેલ છે. એવી રીતે મિત્રો આગળ વધીએ તો સુનિલભાઈ દાનેચા દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. અને ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો કનૈયા તન્ના કનૈયાભાઈ તન્ના દુબઈ તરફથી એકાવન લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો હવે પછીના દાતા છે શ્રી મયુરસિંહ ઝાલા સિદ્ધિવિનાયક મોટર્સ તરફથી એકાવન લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો શ્રી ચિમનભાઈ શાહ દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને ટોટલ જે આંકડા છે જાણવા મળશે. શ્રી હરીશભાઈ રાણપરા તરફથી સિત્તેર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી દાતાશ્રીનું નામ આવે છે શ્રી દિવ્યાંગભાઈ દવે દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો દાતાશ્રીનું નામ છે શ્રી વિજયભાઈ જોશી તરફથી બત્રીસ લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો હવે પછીનો દાતા શ્રી સ્વ તેજાભાઈ માવજીભાઈ બરી હસ્તે લીલાવંતીબેન તેજાભાઈ બરી પ્રાઇવેટ કાસ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ એક એક કરોડનું અનુદાન મેળવેલ છે. તેમજ આગળ વધીએ તો શ્રી પંકજભાઈ દાનેચા મુંબઈ દુબઈ સોરી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો દાતાનું નામ છે શ્રી જવાહરભાઈ ધોળકિયા તરફથી એક પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મળેલ છે મિત્રો. તો આગળ હવે પછીના દાતાનું નામ જોઈએ તો શ્રી બ્રિજેશભાઈ પારેખ દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો દાતાનું નામ આવશે વિનીતભાઈ કિન્નર ખિંચરા દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. એવી રીતે મિત્રો આગળ જોઈએ તો શ્રી મનેશભાઈ મદેકા રોલેક્સ રિંગ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મળેલ છે. મિત્રો, ટોટલ અત્યાર સુધી થઈ જશે પચીસ પોઈન્ટ ત્રણ કરોડ. હવે પછીના દાતા દીપેશભાઈ શાહ દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે મિત્રો. એવી રીતે હવે મિત્રો આગળ જોઈએ તો શ્રી શરદભાઈ વેદ દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી મિત્રો દાતાશ્રીનું નામ છે રામકથાના દાતાશ્રી શ્રી નરેશભાઈ પટેલ ચેરમેન ઓફ ખોડલધામ તરફથી એક કરોડનું અનુદાન મેળવેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો દાતાશ્રીનું નામ છે શ્રી જયભાઈ ગાંધી દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી હવે આવે છે અનુદાનનું જે આપેલ છે શ્રી અશોકભાઈ ડોબરિયા, શ્રી જગદીશભાઈ ડોબરિયા જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી એક કરોડનું અનુદાન મળેલ છે મિત્રો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો શ્રી હવે પછીના છે દાતા શ્રીમતી ઉષાબેન જોબનપુત્રા લંડન તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આવે છે જયસુખભાઈ જસાણી તરફથી એક કરોડનું અનુદાન મળેલ છે. ત્યાર પછી આવે છે દાતાશ્રીનું નામ શ્રી હેમલભાઈ પોપટ દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે મિત્રો. તો મિત્રો, અહીંયા તમે લાઈવ ફિગર જોઈ રહ્યા છો કેટલા ટોટલ કરોડનું અનુદાન આજ સુધીનું મળેલ છે. શ્રી મેહુલભાઈ નાઢા દુબઈ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ તો ભીખુભાઈ વિરાણી બાલાજી વેફર પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, વિડીયોમાં શ્રી જયદીપભાઈ ચેતા દુબઈ ઢાંકણ જ્વેલર્સ તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. અને ત્યાર પછી આવે છે દાતાશ્રીનું નામ રમેશભાઈ વાછાણી શ્રી ગુનુભાઈ ભાદાણી તરફથી એક કરોડનું અનુદાન મળેલ છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો દાતાશ્રીનું નામ શ્રી હર્ષદભાઈ મહેતા અમેરિકા તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. અને આગળ વધીએ તો દાતા દાતાનું નામ છે શ્રી શૈલેષભાઈ લુક્કી જેકે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મળેલ છે.
ક્યાં ગયો ભાવ? હા બાવા, રિપીટ નથી થતું ને?
તો આવી રીતે આગળ વધીએ તો હવે પછીના દાતાશ્રી આવે છે શ્રી સંજયભાઈ ભીમાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે.
રિપીટ થતું હોય એવું લાગે હવે. હા, હવે રિપીટ થાય ને?
અને હવે પછીના અનુદાન દાતાશ્રી કથાના દાતાશ્રી આવશે શ્રી ધીરુભાઈ સુવાગિયા શ્રી કમલ નયન સોજિત્રા ફાલ્કન પંપ તરફથી એકાવન લાખનું અનુદાન મળેલ છે.
જોઈ
તો હવે પછીનું જોઈએ તો અશોકભાઈ પદ્મશ્રી શ્રી પાનચંદભાઈ પદ્મશ્રી શ્રીમતી સંતોકબેન પદ્મશ્રી તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. હવે પછીના છે દાતા Chintanbhai Dharamshibhai Sitapara Galaxy stamping private limited તરફથી એકાવન લાખ રૂપિયાનું અનુદાન મળેલ છે. હવે પછીના દાતા છે શ્રી સુનિલભાઈ પાલેજા તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. તેમજ આગળ વધીએ તો હવે પછીના અનુદાતા છે શ્રી મુકેશભાઈ પાબારી તરફથી એકસઠ લાખનું અનુદાન મળેલ છે. અને ત્યાર પછીના દાતાશ્રીનું નામ જોઈએ તો મિત્રો, આગળ વધીએ તો શ્રી રસિકભાઈ મોહનભાઈ તેમજ શ્રી નટુભાઈ મોહનભાઈ તાળા તરફથી અગિયાર લાખનું અનુદાન મળેલ છે. અને હવે પછીના દાતાશ્રી શ્રી મનુભાઈ ભાલાળા તરફથી એકાવન લાખ રૂપિયાનું.
રહ્યા છો કે લગભગ
તો મિત્રો, આ હતા રામકથા રાજકોટમાં ટોટલ અનુદાતાનું નામ છે, જે મેં એલઈડી સ્ક્રીન પરથી બતાવી રહ્યા હતા તેમ અટકળે આપેલું છે માહિતી.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે લગભગ.
તો કોઈ પ્રોબ્લેમ માહિતીમાં ખોટું હોય તો માફ કરજો. વિડીયોને અહીંયા પૂરો કરું છું. જય સિયારામ મિત્રો.